નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉના હલરાની જમીન ખોટા દસ્તાવેજ ઊભા કરી જમીન પચાવી પાડવાના આરોપ બાદ પોલીસ ફરિયાદ થઈ. મુંબઈ સ્થિત વ્યક્તિના બનાવ્યા હતા બોગસ આધારો. ભચાઉ તાલુકાના હલરા ગામની જમીન પચાવી પાડવા ચાર શખ્સોએ મુંબઈ ગરા યુવાનના ખોટા દસ્તાવેજ ઊભા કરી બારોબાર જમીન વેચી નાખતા આ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. મુંબઈના વિલેપાર્લામાં રહેનાર અરવિંદ કુમાર પોપટલાલ છેડાએ ચોબારીના તેજાવેરા ચાવડા, મનફરાના લક્ષ્મણ રણછોડ કોળી, ભચાઉના રજનેશ ખીમજી પ્રજાપતિ તથા આ ફરિયાદીનું નામ ધારણ કરી જમીન વેચનાર અજાણ્યા શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીની જમીન હલરા ગામની સીમમાં આવેલી છે. આરોપીઓએ ફરિયાદીનું ખોટું આધાર કાર્ડ બનાવી તેમાં ખોટું સરનામું, ખોટી જન્મ તારીખ નાખી હતી. આ ખોટા આધાર પુરાવા ઊભા કરી ફરિયાદીની જમીન અંગે તારીખ એક દસ બે હજાર બાવીસના દસ્તાવેજ કરાવી લીધા હતા, જેમાં રજનેશ લક્ષ્મણ કોળી સાક્ષી તરીકે રહ્યા હતા અને અજાણ્યો શખ્સ અરવિંદ પોપટલાલ છેડા બની આ જમીનના બારોબાર દસ્તાવેજ ઊભા કરી લેવામાં આવ્યા હતા. ભચાઉ તાલુકામાં ઓસવાળ જ્ઞાતિના લોકો જે બહાર રહે છે તેમની મિલકતો ખોટા દસ્તાવેજ બનાવી પચાવી પાડવાના બનાવો વધ્યા છે. ફરિયાદીને આ વસ્તુ ધ્યાને આવતા તેઓ ભચાઉ સામખિયાળી પોલીસ મથકે ફરિયાદ અરજી કરી હતી. છતાં કંઈ ન થતાં પોલીસ વડા અને આઈજીને પણ રજૂઆત કરવામાં આવી હતી. અંતે કોર્ટનું શરણું લેવાતા કોર્ટે આદેશ આપતા પોલીસ મથકે આ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one. મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.